તેથી આયુનો આશરો લઈ લેજે ને જગતની માલિપા એકવાર મારા ભેળિયાની સત્ર છાયાની નીચે આવી જા. અને જો તને કમો તે મરવા દઉં તો હું મોમડિયાની આઈ ખોડલ નો હોય. મા મા પણ જ્યાં જ્યાં નવ લાખ લોબડીયાળીઓ છે અવતાર લીધો છે સાહેબ. ચારણ, ગઢવી, બારોટ જ્યાં ભગવતીઓના થડાને લઈને બેઠા છે સાહેબ. આજે જેને કાંઈક વરહ વીતી ગયા છે, પણ જેને જ્યાં દોઢિયું ત્રિશુળ ખોડ્યું છે ને, આજ પાંચ તલાવડાના ટીબાની માથે જેનું ત્રિશુળ નથી ખસ્યું સાહેબ. પણ જ્યાં જ્યાં એ નાના નાના નેહડા હોય સાહેબ, અને નેહડાની માલપા રાત ને દી ભગવતીના નામની જોતું થતી હોય, ભગવતીના નામની માળાયું ફરતી હોય, એવો જ ગાંડીગીરનો એક ચારણ, નામ જેનું મંગો ચારણ છે ને, જેથી ગીરની માલપા દુકાળે ભૈડો લીધો ને તેથી પોતાના માલ ઢોરને લઈ અને મંગા ચારણે પાંચ હાથ ઘરના જે ચારણના નેહડા હતા એને એટલું કીધું કે ભાઈ, હવે આ ગાંડી ગીરની માલપા દુકાળ ભૈડો લઈ ગયો છે ને ગીર જેથી સાકારો દે ને તેથી માલઢોરનો નભાવ દુનિયામાં કોઈ ન કરી શકે. અને દુનિયાની માલપા ચારણ હોય, ગઢવી હોય, રબારી હોય, માલધારી ભરવાડ હોય, પોતાની જીવ કરતા પોતાની જીવાય વધારે વાલી હોય. પણ તેથી એ મંગા ચારણે પાંચ હાથ ઘરના જે ચારણો હતા એને એટલું કીધું કે આ ગાંડીગીરને છોડી અને ગુજરાતનો આશરો લઈ લઈને જો ગુજરાતની માલપા આપણા માલઢોર જો બચી જાય, એટલે સાહેબ વેલા પરોડીએ ગાંડી ગીરને નમસ્કાર કરી અને ગીરની ધરતીને સલામ કરી અને ગાંડી ગીરના માલધારી ચારણો હાલી નીકળ્યા.
પણ ક્યાં જાય, પણ ક્યાં જાય, પણ ક્યાં જાય? એ કાંઈક નદીઓ, કાંઈક નેરા, કાંઈક વેરણ વગડા, કાંઈક ડુંગર, કાંઈક પહાડ, અને કાંઈક ડુંગરના ગાળાની માલપા રાત રહેતા રહેતા વિહામણ બાપુનું જે પાળિયાદ છે ને પાળિયાદની બાજુમાં નાનું એવું પંખીના માળા જેવું એ આજની તારીખમાં ઉમરાળા ગામ છે ને ઉમરાળા ગામને ગોમા નદીના કાંઠાની માથે ચારણનો નેહ આવ્યો છે. આવી અને ગોમા નદીના કિનારાના કાંઠાની માથે પાંચ હાથ ઘરનો ચારણનો નેહ હતો, એને ઉસાળા ઉતારી અને મેઘલી અંધારી રાત છે, ટમરા ટમટમ બોલે છે, નદીની માલપા ધીમું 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 ખળખળ વહેતું પાણી. કારણ કે જેને પંસાળનું નાકું કહેવાય ને જ્યાં મારા વિહળાના હાથનો પીરાઈનો પંજો છે સાહેબ. ગોમા નદીના કાંઠે રાતવાસો રહ્યા, પ્રભાતનો પોર થયો, રાજા કરણની વેળા થઈ, કવિ કે ભલે નું ઉગ્યા ભાણ ભાણ લઉં તમારા ભ્રમણા મરણ જીવણ લગમાન તું રાખજે કાશ્યપ રાવત સાહેબ. દિવસ ઉગતા આવડા ચારણના નેહની એક ગાય માતાજીએ સાહેબ ગોમા નદીના કિનારાના કાંઠાની માથે નાના એવા એક વાછડાનો જન્મ આપ્યો છે. જોજો ભગવતી ખોડિયાર શું કરે, આ વિશ્વાસની વાત કરવા જઈ રહ્યો છું. એક વાસરડાને જન્મ આપ્યો ગાય માતાજીએ, એટલે ચારણે મંગા ચારણે પોતાના ઘરેથી ચારણિયાણી બાઈ હતી એને એટલું કીધું કે ચારણ, હા સ્વામીનાથ, આ નાનું એવું પંખીના માળા જેવું ઉમરાળા ગામ છે ને, ગાય માતાજીએ વાસરડાને જન્મ આપ્યો છે, ખાવા કાંઈ છે નહીં, પણ હું જાતે ચારણ છું ને, આ ગામની માલપા એક બે બજારની અંદર આંટા મારું જો કોઈ મને મળી જાય અને ગાય માતાજી ઉપર જેને કોઈને દયા આવે ને તો બે પાંચ કડબના પૂળા આપે ને, તો ગાય માતાજીએ વાસરડાને જન્મ આપ્યો છે. હમણાં હું બે ચાર પૂળા લઈને ગયો એવો પાછો આવું છું. આવડો આ ચારણ હાલી નીકળ્યા, ઉમરાળા ગામની બજારની માલિપા અરબાબ અરબાબ ઉમરાળા ગામની બજારની માલિપા જેના મેલા ખેલા કપડા છે, માથે આંટિયાળી પાઘડી બાંધી છે, પણ ચારણ અવાજ કરે છે, બાપ આ ગામની માલિપા કોઈ દયાળુ હોય, હું પરદેશી એક ચારણ છું અને અમારા નેહની માલિપા અમારા ઉસાળા જ્યાં પડ્યા છે ને, એક ગાય માતાજીએ વાસરડાને જન્મ આપ્યો. જો કોઈને ગાયની દયા આવે ને તો અમે તો પરદેશી છે બાપ, કોઈ બે પાંચ કડબના પૂળા આપો, કોઈ મને પૂળા આપો, કોઈ મને પૂળા આપો. આખા ગામની માલિપા ચારણે આંટો માર્યો સાહેબ. એ બે પાંચ નહીં પણ એક પૂળો ન મળ્યો સાહેબ. બપોરના બહારનો સમય થયો એટલે ચારણ પાછો જ્યાં ગોમા નદીના કાંઠે ઉસાળા હતા ત્યાં આવી અને નમણે હાથ દઈને ઊંડો નિહાકો નાખીને ચારણ બેહી ગયા. પણ એ મંગા ચારણના ઘરેથી જે જોગમાયા જેવી ચારણિયાની જગદંબા હતા ને એને ખંભે હાથ મેકીને એટલું કીધું, કેમ ચારણ, કેમ આટલો બધો ઊંડો નિહાકો નાખ્યો? મંગા ચારણે ઊભા થઈને એટલું કીધું, ચારણિયાણી આખા ગામની માલપા બજારે બજારે આંટો માર્યો, અરે મેં પોકાર કર્યો, અવાજ કર્યો, પણ ગામની માલપાથી મને કોઈ એક કડબનો પૂળો ન આપ્યો. પણ સાહેબ ઈ ચારણની આંખોના ખૂણા ખાલી ભીના થયા ને, એ ધણીના દુખે દુખી ધણીના સુખે સુખી એ જગદંબા જેવા ચારણિયાણીએ એટલું કીધું, ચારણ મુંજાઓમાં હજી દી હાથ બી નથી ગયો, બપોરનો સમય થયો છે, હમણાં હું બજારની માલિપા જઈને ક્યાંકથી લઈ આવું. સાહેબ એ હાથની માલિપા નાનો એવો સોટિયો લઈને જગદંબા જેવી ચારણિયાણી ઉમરાળાની બજારની માલિપા જેને ડગલા માંડ્યા છે. કોઈ એ ઢળતા દીએ પોતાની ડેલીએ ઓટે બેઠેલા બે પાંચ ડાયરાની માલિપા બે પાંચ ખેડૂતો ન્યા જાય અને ચારણિયાણીએ એટલું કીધું, વીરા અમે ચારણ સહી પરદેશી સહી, નદીના કાંઠે અમારા ઉસાળા છે, પ્રભાતના પોરમાં ગાય માતાજી વિહાણા છે, વારસેડાને જન્મ આપ્યો, ખાવા કાંઈ નથી. જો તમને ગાય માતાજી ઉપર દયા આવે ને તો બે પાંચ કડબના પૂળા આપો બાપ. એ જગદંબા ચારણિયાણી આટલું બોલ્યા, પણ એ ખેડૂના હૃદયમાં ભગવતી ભેળિયાવાળી જેમ વહી ગયા હોય ને સાહેબ, એ ચારણિયાણીના હાથમાં જે સોટિયો હતો નાનો, એટલું કીધું લાવો માતાજી, લાવો ભારો બાંધી દઉં. અને સાહેબ એ પાંચ નહીં પણ પચીસ પૂળાનો ભારો બાંધી અને જગદંબા જેવા ચારણિયાણીને ઉમરાળાના ચોકની માલભાઈ ખેડૂએ માથે ચડાવ્યો. પણ ક્યાં જાય, ક્યાં જાય? એ ગોમા નદીના કાંઠે મંગો ચારણ બેઠા હતા, ત્યાં જઈને પૂળો નીચે આમ ભારો પડતો મેલ્યો. અને જગદંબા જેવી ચારણિયાણી જેને માથે કાળો ભેળિયો, બુઢિયા રંગનું કાપડું, કાળી જીમી, અને ભગવતી એટલું બોલ્યા, ચારણ તમે કહેતા ને કે આ ગામની માલપા કોઈ દયાવાન નથી, આ એક બજારની માલપા છે ને એક ભારો કડબલાવી. સાહેબ કર્મે લખ્યા કીર્તાર કોઈના સઠીના ચૂકે નહીં, હુનર કરો હજારી આખર વેળા યાદ આવે. એ મંગો ચારણ ઉભા થઈને એટલું બોલ્યા, ગમે એમ તો તમે નારી જાત છો ને, નારીને બધાય આપે. સાહેબ ચારણ આટલો મહર બોલ્યા ને ચારણિયાની જગદંબાના માથાના વાળ ઉભા થઈ ગયા, પગ નીચેથી ધરતી ખહવા માંડી ગઈ. એ પંદરક ડગલા પાસા હાલી અને સૂર્યનારાયણ આમ નમતો દી હતો, એની સામે બે હાથ જોડીને એટલું કીધું કે એ દેવાયતી દેવ, એ આપા, એ આપા, તું તો જગતનો બાપ છો ને, હે ભલા માણા થોભી જા. એ એક હું ચારણ તને પોકાર કરું છું કે આ ઓઢણાની માથે જો કોઈ દી કાળો ડાઘ ન પડ્યો હોય ને અમારો એ અમારું પવિત્ર આંગણું હોય, અરે અમારો આંખો પવિત્ર હોય, તો જમણા પગની પાટું મારું ને ધરતી મને આ માગ આપે સાહેબ. એ જમણા પગની પાટું મારી ધરતી ફાટી. ચારણિયાની હાથની માલપા કાળા ઓઢણાનો શેડો લઈને જગદંબા મારી મોમડિયાની આઈ ખોડલને યાદ કરી છે. એ આઈ ખોડલ, એ ખોડલ, એ તારા સહીન હવે તારા ખોળે હમાવી લેજે. ધરતીએ માગ દીધો ને જગદંબા ચારણિયાની ધરતીમાં ઉતર્યા સાહેબ. પણ ચારણે ધોડી અને જે કાળા ઓઢણાનો શેડો હતો ને શેડો પકડી લીધો સાહેબ. અને ચારણ એટલું બોલ્યા કે એ જગદંબા, હું તને ન ઓળખી ગયો. ચારણ હવે ન ઓળખી ગયા તો હવે આ ભવમાં નહીં, એ ભગવતી જો માંડશે તો આવગલા ભવમાં મળશું. અને ધરતી ભેગી થઈ ગઈ સાહેબ. ચારણ રોઈ રોઈને ગાંડો તૂર થઈ ગયો, આખું ઉમરાળા ગામ હલકીને ભેગું થયું. પણ ધરતીમાંથી જય ખોડલ, આઈ ખોડલ, જય ખોડલ, આઈ ખોડલ, એ આવો ગેબી અવાજ આવે ધરતીમાંથી સાહેબ.
તેથી ઉમરાળા ગામની રૈયત ઢીસણ વાળીને બે હાથ જોડીને એટલું કીધું કે એ જગદંબા, સતી કોઈ દી હરાપ દે નહીં, હરાપ દે તો હરાપ કોઈ દી મિથ્યા થાય નહીં. જોજે ભગવતી, અમે ગામ તો નિર્દોષ થઈને તેથી અંદરથી ગેબી અવાજ આવ્યો કે એ ઉમરાળાની વસ્તી, જ્યાં જ મારી ચારણિયાની ધરતીના પેટાળમાં હમાણા ને ત્યાં જ ખોડિયારના નામનું એક દોઢિયું તિરસુડું માંડજો. અને જો ઉમરાળા ગામની માલપા કોઈ દી ઊનો વા વાવા દઉં તો મોમડિયાની ખોડિયાર.
મેલડી આવે છે મલપટા અને એની ડોકમાં એકાવળ હાર, પણ મળી હાર ને મળી હેઠો મૂકે નો. અરે રે એનું માથે મોયું જાય મેલડી.
જય મેલડી, જય મેલડી. કોઈ રોતા આવે મારી મેલડી તારા આશરે, તારા આશરે. એ એના દુખિયાના દુઃખને પિયાલો કરીને પી જાય મારી મેલડી. રાજા નમે મારી મેલડી તને પરજા નમે, તને પરજા નમે, તને પરજા નમે. એ મારી મેલડી તને નમે મારી મોટા ભો. એ પણ ટોપીઓ વાળા મારી મેલડી તને તાજમ ભરે, એ ઓલા સુબા ભરે મારી મેલડી સલાહ.
એ મેલડી રમે માં, મેલડી રમે, લીલુડા માંડવામાં મેલડી રમે માં. કાળી નાગણ રમે, માતા મેલડી રમે, કાળી નાગણ રમે, માતા મેલડી રમે રો. બોલ શ્રી મેલડી મહા, બોલ શ્રી મેલડી મહા, બોલ શ્રી મેલડી મહા, બોલ શ્રી મેલડી મહા, બોલ શ્રી મેલડી મહા.